કાલ તો મારે મવા જવું જોઈએ હટાણું કરવા.
હા, કાંઈ વાંધો નહીં, હું આવીશ ભેગો.
બસ સારું, ભેરા જાવ આપ.
Bapasitaram.
સીતારામ બુદ્ધિયા.
આવો આવો, રોટલા ખાવા આવો.
લે, અત્યારમાં તૈયાર થઈ ગયા?
હા બાપા, આવો આવો. લ્યો બાપા, રોટલા ખાવ.
મેલાની માથે ચામડા માથે વાલા. કેમ છે ધંધા પાણી?
બસ હાયલા કરે છે બાપા.
જુઓ જુઓ, આ બજરંગદાસ પોતાની જાતને બહુ મહાત્મા સમજે છે અને ચામડા માથે રોટલા ખાય છે.
હા વાલા. અરે આ રોટલો ચામડામાં હોય કે હોનાની થાળીમાં હોય, હું ફેર પડે છે? રોટલો તો રોટલો જ કહેવાય. આ ચામડાની મઢુલીમાં મારા રામે એક જ્યોત પ્રગટાવી છે, એને ઓળખો મારા વાલા. ચામડાની મઢુલીને નહીં, તમે જ્યોતને ઓળખો, મારા વાલાને ઓળખો. આ ટીલા ટપકાને તુલસીજીની માળા અને રુદ્રાક્ષને હોનામાં મઢાવો, પણ મારા વાલા એને પહેરવાની ક્યાં? ગળામાં ને? આ ચામડાની મઢુલીમાં જ પહેરવાની ને? તો વાલા એ ચામડું ને આ ચામડું, એમાં કોઈ ફેર પડતો નથી. જેને ભાઈ મારા રામને ઓળખવો હોય એને આ મારી અરજ છે. બાકી હું નથી કહેતો કે તમને કે તમે હું ખાવ એમ તમે ખાઓ. વાલા આ મારી અરજ છે, હું ખાઉં છું, તમને ન ગમે તો તમને મારા જય સીતારામ વાલા, અને ગમે એને જય સીતારામ.
હા, બાપા તો બહુ ઊંચા મહાત્મા, કેવી વાત ઊંચી કરે છે હો.
સીતારામ સીતારામ
Bapasitaram.
સીતારામ સીતારામ. હે રામ, હે રામ.
બાપા સી
સીતારામ
Bapasitaram.
સીતારામ
Bapasitaram.
સીતારામ
Bapasitaram.
સીતારામ
Bapasitaram.
સીતારામ. આવો આવો નાથુભાઈ આવો.
બિરાજો મોટરમાં,
ના નાથુભાઈ,
રામ મંદિરથી મૂકી જાઓ.
ના ભાઈ, સાધુ તો ચલતા ભલા ભાઈ. આ એશો આરામમાં જો આ સાધુનો જીવ પડી જાય તો પછી રામ કોણ બચશે મારા વાલા.
હા હા,
સીતારામ બાપા.
સીતારામ.
સીતારામ. મોટા ભાઈ.